આ તરફ મોરબી શહેરમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો. બે ઇંચ વરસાદથી મોરબી શહેરમાં પાણી ભરાયા. લાતી પ્લોટ, આલાપ રોડ વિસ્તારોની અંદર પાણી ભરાયા. નહેરુ ગેટ અને કન્યા છાત્રાલય રોડ ઉપર પણ પાણી ભરાઈ ગયા. તો જે દ્રશ્યો છે મોરબીના છે. મોરબી શહેરમાં જે રીતે ધોધમાર વરસાદ ખાબક્યો છે, બે ઇંચ વરસાદથી આ સ્થિતિ મોરબીની છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા પાર્થ ફોન લાઈનથી જોડાયા છે. પાર્થ, કેટલો વરસાદ મોરબીમાં વરસ્યો છે, કયા કયા વિસ્તારોમાં પાણી ભરાયા છે?
શહેરમાં સવારથી વરસાદી વાતાવરણ હોય અને સવારથી ધીમી ધારે તો ક્યારેક ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો છેલ્લા બે કલાકની વાત કરીએ, દસ થી બાર વાગ્યા સુધીમાં બે કલાકમાં બે ઇંચ જેટલો ધોધમાર વરસાદ મોરબી શહેર ઉપર વરસ્યો હતો, જેને પગલે મોરબી શહેર જે છે એ પાણી પાણી થયું હતું. મોરબી શહેરના કન્યા છાત્રાલય રોડ હોય, આલાપ રોડ હોય, મોરબી શહેરનો ઔદ્યોગિક વિસ્તાર જે લાતી પ્લોટ કહેવાય તે લાતી પ્લોટ વિસ્તાર હોય કે પચાસર રોડ હોય કે મોરબી શહેરની જે શાન છે નહેરુ ગેટ ચોક હોય, આ જે તમામ જે જગ્યાએ છે પાણી ભરાયા હતા. અને આ જે દ્રશ્યો છે એ દ્રશ્યો ઉપરથી સાબિત થઈ શકે છે કે મોરબી નગર મહાનગરપાલિકા દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય તે માત્ર કાગળો પર જ કરી હોવાના કારણે આ મોરબી શહેરની આ જે દશા છે તે હાલ જોવા મળી રહી છે. મોરબી મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી જે છે એ કરવામાં આવી હોવાના જે દાવા કરવામાં આવ્યા હતા, જે દાવા છે તે હાલ આ દ્રશ્યો પરથી જણાઈ શકે છે. તમામ જે દાવા છે એ પોકળ થયા છે અને મોરબી શહેરમાં ઠેર ઠેર પાણી ભરાવાના કારણે મોરબી વાસીઓને જે છે એ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
આભાર પાર્થ, તમામ જાણકારી આપવા માટે.